આમ પકડતો મોબાઈલ આપણે ટકીને આમ પકડતો.
તને દેખાતો જ નહીં પાછો, શું પકડો?
હમ હમ આજે ઉઠ હવે.
સાહેબ આપી જા.
ખાધી બની ગઈ.
ચો થૂકશો ચો ઘટી દો.
ના, ગોળી પર ચૂપા મજબૂત સુકા મજબૂત.
હે
એ સ્વભાવ
ખમા ભાઈ
પીના ભૂપા હરદા શંકરા સભાવાળો એ હું અઢારે આલમની માતા ખમા કોસો ભાઈ.
ભાઈ
ખમા
મા મા
રાવણા હારો
હારું
રાવણા
ખમા ભાઈ ભાઈ
મારા શિકોતર માતાના રોમ રોમ છે.
રામ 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 મારે રામ રામ.
વાતાની માતા ખમા કો
ખમા ખમા મારે શેકોતરને ખમા
ઊભી થાપી હવે વનો કાકો ધોણા બેઠા હે ઉજાગરો
રાવણા એમ કહું છું.
ભાઈ ભાઈ
કરધણીઓ મોશિકો અત્યારે એમ કહું છું.
ખમા
ખોડીનું દેરો એમ કહું છું. શંકરા પાવળિયા
બાપુ બાપુ
ગરધણીઓ લીલા લેરી છે.
ભાઈ ભાઈ
ઉભી હતી લીલા લે.
વિલા બોબા ગળા સભા વાળો આ પોતાની માતા એમ કહું છું. કરધણીઓ હું ભોગરા નહીં માતા હપાતર છો.
ખમા
કોકે અડધા વાગ્યો
કે મારે
વાયની વાજેણ આવી.
ખમા
ભલે આવી માં.
બધી વાત મારી માતાને.
ખમા કે કે દાશી ગોદર ખમા આશી પૂરી કર દે મારી શિકોતર.
એ સભાવાળો વિના વિના અલ્લા શંકરા પાવળિયા કે અમરત પ્રવે મારા શિકોતરના ભગવાન જો જ્યાં નથી મુરજાની માતા કો છું.
ખમા બાઈ બાઈ. ખમા.
સભાવાળો મંડળ કરો તો હું વાગરાની માતા ભેળો કરીને બેહારું.
ખમા ખમા. ખમા બાઈ.
તકા એક દાડો આ ભેટીએ કોઈ મોનું આવવા મોગતું નહીં.
નતો.
વિના સંગ્રહ હું શિકોતર કોસો.
ભાઈ.
ખમા.
એ સભાવાળો પોચ પછી ભેળો કરવા વાળી હું વાગરાની માતા છું.
ભાઈ.
ખમા
સભાવાળો ગણા કે અમરત રવે મારા શિકોતરના ભગવાન એમ કે છે હરદા કે દેહમાં રેઢા તો નહીં મેલો, હું રજાની માતા કોસો. વેણમાં રેજો, વેણમાં ખાધો.
બાઈ બાઈ.
દુનિયા ગમે એ અવળ હોળ થઈ જાય. સભાવાળો વડા વિના ભોપા સંકરા પાવળિયા લાખો રૂપિયા ખાઈ જશો તો કોઈ કરતી નથી.
ખમા બાઈ. નથી.
સભાવાળો પણ વેણ ખાઈ ગયો એટલે મારો ડોહ ઉતરે નહીં, સમય ન ઉતરે.
બાઈ. નહીં.
હું ભગતની માતા એમ કહું છું.
ખમા બાઈ બાઈ.
સભાવાળો જો કદાચ વાસોંગડો વાઘો વાસે વાળેલો છે ઠાકીડું આમ કોઈ દાડો તો ઉખડવા જો મારું નામ શીખોતર નહીં.
ખમા. ખમા. ખમા
બાપો ડેરા બાપો.
ભગતની માતા
ખમા ખમા મારે શેકોતર ને ખમા ડેરા તો ઝેણ વાઘાને ડેરા તો નોંધણા રાખે.
સભાવાળો
બાઈ બાઈ.
દા બીના ભોપા અમરત
માં માડે.
હણે વિહેજ કેતી હતી કે કળકવાસી તમારે કળકવાસી તો રહેણો નથી.
નથી.
હું રજાની માતા કોણ છું આભળતો બીના ઘણા ભોપા આ દીદી એક વાસીઓ આવી જ હોય છે.
બાઈ બાઈ.
સભાવાળો શંકરા ઢોલઈ
માં માં.
બાઈ બાઈ.
અમરત પરવે કે નથી આવતી.
ખમા માડે. આવે છે.
આવે છે.
સભાવાળો હું રજાની માતા કહું છું અને મારા શિકોતરના ભગવાન છે કદાચ એમ કોસવાનું ઠાકીડું ભળદો ભગતનો દેરો ગોડું ધૂણવા આવ્યો છું.
ખમા. ખમા ખમા.
જવાળો દુનિયામાં કોઈ ના હોય એના અમે દેરો થા થા
બાય.
ખમા.
એના ભૂપા ઘણા રણવગડામાં કોઈ ના હોય એને ટોણે ટોકો પાડો તમે દેરો વાર ઓછા વણા રોણી હું રજાની માતા કહું છું.
બાય બાય.
સભાવાળો તમે તમારું ઘર ઘર દો કોલ ખોલીને ભળદો હું ભગતની માતા કહું છું.